સદગુરુ મહારાજની જય.
આ ગુરુ મહારાજ, આ વિશ્વાસ કોની માથે રાખવો?
હા, બરોબર.
વિશ્વ હા
વિશ્વાસ કોની? વિશ્વાસ પોતાનો જ કરવો,
હા
આ શ્વાસનો નહીં જ કરવાનો વિશ્વાસ.
હા હા
તો કે આપણે વાણીમાં કીધું સંતોએ કે શ્વાસનો વિશ્વાસ કરીમાં ફરે શિર પર કાળ છે, પ્રભુ પદને પામવો એ ખેલખાંડા ધાર છે.
હા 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 ધાર છે.
આ શ્વાસો એનો વિશ્વાસ કરવાનો નથી, ક્યારે પડી જાય, ક્યારે બંધ થઈ જાય.
હમ હા હા હા
અને શ્વાસ આ બંધ થયા એટલે તો પૂરું.
પૂરું. હા
ભોજા બાપાએ કીધું આ જીવના શ્વાસ તણે સગાય પછી ઘરે ઘરમાં રાખે નહીં ભાઈ.
હા હા હા
આજ દી સુધી આપણા ગઢિયાના ગઢિયા ભગવાનના માતાજી ઉપર ભરોસો અને વિશ્વાસ રાખ્યો હતો.
હા હા
તો એના વિશે એક દ્રષ્ટાંત છે.
હમ
એક બાળક ભણવા જાતું,
હા
એટલે કાયમ માવતર કે તું ભગવાન માતાજી ઉપર ભરોસો રાખજે
રાખજે.
તો તું કંઈક આ શિક્ષણમાં આગળ વધીશ.
હમ હમ
એટલે તો એ કે ભરોસો રાખો તો મારે જવું છો ને, આ કે ભગવાનના મંદિરે જઈ આવવાનું અને હાથ જોડે ને તારે પ્રાર્થના કરી વાળવાની કે હે ભગવાન, હું ભણું છું, મારે પહેલો નંબર આવવો જોવે,
હા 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 હા
આવું તો અહીંયા પ્રાર્થના કરી આવીએ.
કરજે.
ઠેક એ તો છોકરો મંદિરે વ્યાતો થઈ ગયો.
હા હા
વ્યાતો થઈ ગયો એટલે મંદિરે તો એ શેઠું થઈ ગયું.
હમ
તો કોઈ મહાત આત્મા મળી ગયા અને એને જ પૂછ્યું
હા હા
કે બાપા, મંદિરે જવું છો, કેટલું શેઠું છે?
હા હા
તો કે મંદિરે શું તાર કામ છે?
હા
કે મારા મા બાપ કહેતા કે તું મંદિરે જઈ આવજે, હું તો ક્યારે મંદિરે ગયો નથી.
જી આવજે. હા જો નથી.
એટલે એમ કહેતા કે તું મંદિરે જઈ અને ભગવાનને પ્રાર્થના કરી આવજે કે ભણવામાં મારો પ્રથમ નંબર આવવો જોઈએ.
હા હા આવવો જોઈએ. હા
એટલે મહાત્માએ શાંતિ બેહાર્યો
હા
કે ભગવાન પાસે જવાની જરૂર નથી તારે, અહીંયા મૂર્તિ હોય એ કાંઈ તને જવાબ નહીં દે, અને તમ તાર હું તને આશીર્વાદ આપી દઉં છું, પણ તારે એક કામ કરવાનું.
નથી. હા ના ન દે. હા આપી દઉં છું. હા હા હા
કે શું? કે તન તો તારે આ અભ્યાસ કરવાનો, જેટલું તું વાંચ એટલું તને યાદ રહેવું જોઈએ,
કરવાનું. હા રહેવું પડે. હા
તો હું તને આશીર્વાદ આપું.
હા હા
તો કે આપી દો આશીર્વાદ, હું મહેનત તો કરીશ ફૂલ.
કરીશ, હા.
પછી તો સંતે માથે હાથ મૂકી દીધો કે જો તું તનતોડ મહેનત કર તો તારો પ્રથમ નંબર આવશે, જા મારો આશીર્વાદ.
હા હા. આશીર્વાદ છે, હા.
આ તો પાછો આવ્યો
હા.
અને પરીક્ષામાં જ્યારે પાસ થઈ ગયો ને પહેલો નંબર આવ્યો ત્યારે એના માતા પિતાને કીધું કે મારે પહેલો નંબર આવ્યો.
હા. હા. આવ્યો છે, હા.
તો માતા પિતાએ કીધું
હા.
કે એ ભગવાનનો આશીર્વાદ તે હાટું તને મોકલ્યો કે તું વિશ્વાસ રાખજે અને આશીર્વાદ લઈ આય.
મોકલ્યો તો, હા. હા.
એ કે ના, મને તમારો વિશ્વાસ હતો ને એક મહાત્મા મને મળી ગયા.
મળી ગયા.
એને કીધું કે તું અભ્યાસ કરજે, તનતોડ મહેનત કરજે તો તને આશીર્વાદ આપું, તું મહેનત ન કર તો મારા આશીર્વાદ નહીં દેવો.
હા. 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 નથી દેવો.
એટલે એને તનતોડ મહેનત કરી, એનો પ્રથમ નંબર આવ્યો.
હા.
માતા પિતાને જીવ દુભાણો કે આ ભગવાનને માનતો નહીં.
હા. હા. હા.
બટા તું કે વિશ્વાસ રાખ, કે તમતા ભગવાનનો વિશ્વાસ રાખ,
હા. રાખ્યા.
એનો વિશ્વાસ રાખ, તું મહેનત ન કરતો હતો કરતો કે ભગવાન છે, આ બધું કરવા વાળો ઈ છે.
ભગવાન છે, એ છે, હા.
બીજા બધા છે એને વિશ્વાસ રાખી દીધો, ભણવામાં કઈ ધ્યાન દીધું નહીં.
હા. દીધું ને.
અને ત્યારે એ નાપાસ થયો
હા.
તો એના માવતરને કીધું કે જોવો હું નપાસ થયો. કે
થયો છો, હા.
વિશ્વાસ કોનો કરાય?
હા.
વિશ્વાસ તો પોતાને મહેનત કરવી જો, બાકી કાંઈ વિશ્વાસ પતતું નથી કે કોઈ આશીર્વાદ ફળતોય નથી.
હા, કરવી પડે. નથી નથી પડતું. હા.
તો તો આ રામ જયારે વનમાં ગયા ને પંચવટી પૂગવામાં કેટલા ઋષિ મુનિઓનો આશીર્વાદ લીધો.
હા. લીધો છે.
સંતોના દર્શન કરતા જાય, આશીર્વાદ લેતા જાય, અને જ્યાં પંચવટીમાં રહેવા માંડ્યા ત્યાં શૂર્પણખા આવી જાય.
હા. લેતા જાય. હા. હા.
એનું લક્ષ્મણને નાક કાપવું જોયું, એનું વ્યાજ લેવા વળે રાવણ પાછો આવ્યો, સીતાજીનું હરણ થઈ ગયું.
કાપ્યું, હા, કાપ્યો. હા.
આશીર્વાદ ક્યાં ગયો?
હા, આશીર્વાદ તે દી ક્યાં ગયો એ?
અને એને ગોતવા પાછા ઝાડને પાનને કે પૂછવા માંડ્યા કે કોઈ મારી સીતાના વાવળ દ્યો.
હા. હા.
હવે એમાંથી અમને બ્રહ્મ લખ્યા છે કે રામ બ્રહ્મ છે,
હા.
કોનો વિશ્વાસ કરવો?
હા.
રાવણને મારીને સીતાજીને ઘેરે લાયા, એની જ વસ્તી ધોબી બોલ્યો કે ધુતારો
ઘીરે લાયા. ધુતારો.
કોનો વિશ્વાસ કરે?
હા
શપથ લ્યો કે સીતાજીને કે શપથ લ્યો કે હવે તો પરમાણુ હું દઈ દઈને થાકી જઈશ,
હા થાકી જઈશ. હા
હવે મારો છૂટકો થઈ જાય સારું છે.
હા
અને એ સીતાજી ધરતીમ કે હમાઈ ગયા.
હા
આવો તો એના ઇતિહાસ ક્યાં છે?
કે છે. હા
હવે આમાં વિશ્વાસ કોનો કરવો? આજ દી સુધી તો આપણા ગઢિયા બધા વિશ્વાસ કર્યા હતા.
હા વિશ્વાસ જ કરતા.
તો ચીનમાં આ રોગ હતો કોરોના, એટલા ભગવાન એટલા દેવાળું તો આ રોગ આપણા દેશમાં શું લેવા આવવા દે?
હા હા તો હા હા તો તે દી દીવડા એ કહેતા શેટા શેટા બે હો.
હા, છેટા છેટા બેવા બધા મંદિરે તાળા મરાઈ ગયા અને કા હુકમ કરવા વાળાને કઈ થયું નહીં.
હા હા
હવે વિશ્વાસ એક શું છે? વિશ્વાસ જ તમે પોતે છો.
પોતે છો. હા
કરી લે વિશ્વાસ, કરી લે વિશ્વાસ, એટલે તારો જ વિશ્વાસ કર, બીજાનો કાંઈ કરવાની જરૂર નથી.
હા હા
એ વિશ્વાસ જ વાણ હાલ્યા છે.
હા હવે
આ વિશ્વાસ હોય તો જ વાણ હાલે, ને હાલે નહીં.
હા તો જ. હા હા હાલે જ નહીં.
પછી આ વાણની વાત કીધી
હા
કે આ ભવસાગર તરવો હોય ને તો વિશ્વાસ રાખવો જ હોય શબ્દ ઉપર.
હા હા
શબ્દ બ્રહ્મ છે
હા હા
એ તું છો કે સંતોએ આવો ખુલાસા કરીને સમજાવી દીધું.
હમ હા
એક શબ્દ ગુરુ દેવકા તાકા અનંત વિચાર થાકે મુનિજન પંડિતા વેદનો પામે પાર.
હા વિચાર પાર.
શબ્દ આર હે શબ્દ પાર હે શબ્દ કી ઢંગ ઠેર્યા, શબ્દમાંથી શબ્દ કાઢે એ ગુરુ અમેરિયા.
હા શબ્દ અમેરિયા. વાહ ભગવાન વાહ.
આ શબ્દ એ ઠેરાવીને મૂકી દીધો છે.
હા
ત્યાં નામે ઉડી જાય છે, ત્યાં શબ્દ રે નામ ઉડી જાય.
હા હા હા
તો કે શબ્દ એ નામ છે, નાના
હા
નામ ઘાટે છે, નામ ઘાટે છે, શબ્દ અઘાટ છે.
નામ હા એ તો એમ માનો લખાણું એટલે દેખાણું ને બોલેલું ગુરુ મહારાજ દેખાય નહીં ને.
હા, નામ ક્યાં લાગ્યું છે?
હા શબ્દ દેખાય ને ઘાટે લાગ્યો છે.
ઘાટે, અને શબ્દ અઘાટ છે.
હા ઘાટ છે. હા
તો બાપાએ લેરિયામાં ચોખ્ખું કીધું, વડ ઠૂઠો ને અણઘણ પાંગળો, કન્યા વધને વરવા જાય ઉમંગ નો my, નંદલ લે આ રહ્યું, આ રહ્યું ઈ આ લઈ લે કે આ ઈ આ રહ્યું કે તય શોખે વાત કરી છે.
હા પાંગળો જાય. હા હા લે આ હા બોલે એ લઈ લે તો. હા ના ના હા એ વાત ગુરુ મહારાજ તમારી સોલેટ છે.
હા, એટલે શબ્દ છે.
હા
સ્વયંવર સદગુરુના દેશમાં પણ શબ્દને છૂટતા ના.
સુરતા ના રહ્યા.
જો આ આ શબ્દને વરવા જાય છે, શબ્દ ઠૂઠો છે, અણગણ છે, પાંગળો છે, હાથ પગ વિનાનો, પણ છતાંય કન્યાને ઉમંગ નથી માતો કે એ જેવો હોય એવો, પણ મારો છે ને એને વરે અને એને આ જ્ઞાન થાય.
હા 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 માં તો હા હા હા, એને થાય. હા, એ શબ્દ જેને લાગી ગયો એને જ્ઞાન થાય.
હા, બાકી તો શબ્દ હમ લાગી ગયો એને વાગ્યા શબ્દના બાણ, પ્રેમે વિંધાણા પ્રાણ.
હા, બાણ પ્રાણ.
જેને વાગ્યા શબ્દના બાણ, જેને શબ્દોના બાણ વાગી ગયા છે ને એને આ વાત સમજાણે છે.
હા, વાહ ભગવાન વાહ. અરે હા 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 હા, એને સમજાણે છે.
હારો મોળો વર કરવામાં રહેતા એ કાંઈ મેળ આવતો નથી.
હા, ના ના, એ નથી મેળાવે.
ઘરભંગાઈ થાય ને છૂટા છેડાય થાય ને ઘણું થઈ જાય છે એમાં.
હા હા હા
એટલે એ જેવો છે એવો પોતાનો ધારી લે ને તો એ ઘર સંસાર હાલે છે, નકમ બાકી એ હાલતું નથી.
હા હા હા, નથી. હા, એમાં જ મીરાબાઈએ કીધું ને કે હા
એ રીતે આ જ્ઞાન એવું જ છે કે હું તો વળી મારા ગિરધર ગોપાલને મારો સુડલો.
હા હા, ભલે આ જલમેન કાલ મરી જાય પણ સુડલો તો અમર રહી જાય ને.
ના ના, એવા વનને વરીને કે શું કરું એ સમજાયમાં એમ કે આજ મરણ, એટલે આજ જીવન કાલ મરી જાય એવા વનને વરીને શું કરું?
હા, શું કરવું? અમર જોઈએ ને. શું કરવું?
હું તો વરું મારા ગિરધર ગોપાલને, મારો સુડલો અમર બની જાય.
ગોપાલ ને કાયમ સુડલો અમર રહી જાય. વાહ ભગવાન વાહ.
એટલે ગિરધર ગોપાલ એ શબ્દ ઉપર કીધું, સાંભળ્યો એ શબ્દને કીધું.
હા, શબ્દ ને કીધો છે, આ ઘાટ ને નથી કીધો.
હા, શબ્દ નામ અહીંયા નો આવે.
હા હા, નો આવે.
હરી હરી કોઈ નામ નથી.
હરી કોઈ નામ નહીં.
હા, એનો ઘાટ નથી, નામ આ વસ્તુ જ આવી છે, આત્મા કોઈ નામ નથી, શબ્દ છે.
બરાબર. વાહ ભગ વાહ ભગવાન વાહ. અરે હા, નથી. હા હા,
અને આ શબ્દની ઓળખાણ કરવાની છે કે આત્મા એવો શું છે.
શું છે? હા
એટલે વાત અહીંયા પડે છે ને આપણે ક્યાંય ગોતવા જાય, વસ્તુ અહીંયા જ પડે છે.
હા, ગોતવી. હા હા, પણ આપણને જેમ માનો ને ગુરુ મહારાજ ઓલો ઘાટ દેખાય છે એટલે ઘાટે જોવાનું, સોપડી પુસ્તક જો વાંચવી તો એમાંથી કઈ ઓલું છે
હા, અને એમ નહીં, પણ સદગુરુ મહારાજ ચોખ્ખું ક્યાં કે તન મન ધન તો સદગુરુના શરણે હોંપી દે, બરાબર?
કે છે. હા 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 હા,
હવે હોંપી દીધો પછી તન મન વીવી ગયો તો ઘાટ તો અહીંયા છૂટી ગયો,
વી ગયો. હા, બરોબર છે.
ઘાટ તો છૂટી ગયો ને.
આ ઘાટ છૂટી જ જાય ને.
તો કે એ તન મન ધન દેવા વાળો તું છે, એ તારું નહીં જ સ્વરૂપ.
હા હા હા
આ કેમ નહીં સમજાતું? એ દેવા વાળો તું છે.
હા
એટલે આ વાત જયારે નક્કી થાય ને કઈ સમજાય છે, નકર તો આ વિશ્વાસ કેમ આવે?
હા હા
આમાં નક્કી થાય તો વિશ્વાસ આવે ને,
હા, નક્કી તો તો જ વિશ્વાસ આવે ને, નક્કી થવું જોઈએ.
નક્કી ન થાય બિચારો શેથી વિશ્વાસ કરે?
વાહ ભગવાન વાહ.
તો આજ સુધી આપણે કહેતા જ તે ઘટ્યા કે ભગવાન માતાજી ઉપર વિશ્વાસ રાખો.
હા, રાખજો રાખજો. હા
આ વિશ્વાસ આપણે વાવીને મૂક્યો, આપણે ખેડૂત છે, આપણને ખબર છે કે ઘણી વખત આપણું બી જાય, વરસાદ નથી થતો, વિશ્વાસ રાખવી તો હજાર ફૂટના ડાર કરી વિશ્વાસ રાખવી તો કોરો જાય ધુમાડા કાઢી.
હા, ખબર છે. હા, જાય છે. હા હા, નથી થતો. હા, નથી થતો. હા, ના, હા, કોરો જાય છે, ક્યાં રાખવો?
ક્યાં વિશ્વાસ રાખવો જો? એટલે તો હું કઉ છું કે એમ વિશ્વાસ ન રહે, પોતાનું નક્કી થાય તો વિશ્વાસ રહે, ત્યાં સુધી વિશ્વાસ રહે નહીં.
નહીં, હા હા, તો જ રે ને. નો રે. હા
એમ ગુરુ મહારાજ જે આપણને આપણા મૂળ સ્વરૂપનું ભાન કરાવી દે અને આપણને નક્કી થાય તો વિશ્વાસ રહે ને.
હા હા હા, તો જ નક્કી થાય ને.
હા, એમ વિશ્વાસ ક્યારે બે?
હા હા, તો જ વિશ્વાસ બે, નકર તો એ ઘણા એવું ઓલું કરે છે.
તમને નક્કી થાય તો વિશ્વાસ બે. પાંચ મણ પાંચ વીઘામાં કપા વાવી દેવી આપણે વિશ્વાસ રાખો પાંચસો મણ થાય છે, પાંચસો મણ થાય ન થાય, દસ મણ ન થાય.
હા હા હા, અરે દહ મણે નથી થતો. હા, પણ મહેનત કરવી પડે ને ગુરુ મહારાજ.
મહેનત કરો તો આ પાંચ વીઘામાં પાંચસો મણ ન થાય, ગમે એવી મહેનત કરો નથી થતો.
હા હા હા, નથી થતો. હા
હા, અત્યારે તો આ માનતા આવ્યું હાલે કે આટલું થાય છે તો આટલું વાપરી, કે વાપરવાનું હોય થોડું કે ભાઈ મારે સો સો મણ કપા થાય એક નાળિયેર વધે નહીં.
હા હા, પણ તો તોય ગુરુ મહારાજ વધી રહેશે. હા હા
હા, તો એ પછી તે નાળિયેર વધે ને ઊભો રહે. એટલે આ વસ્તુ આમ છે.
હા
કોઈ એ વાત કરે છે ને કે હનુમાનજીને એક માનતા કરી કે આ મને આ કરોડની લોટરી લાગે ને તો એક ડબ્બો તેલ ચડાવી.
હા હા
એટલે મોતીમાં થવા જાય
હા
કે એક કરોડના ડબ્બા ઘણા આવે, મોટો તળાવ ભરાઈ જાય કે, અને એમાં હું ન ધુબકા મારું કે એ વળે તો ડબ્બો રેડ ઘડીક આવે ને પછી.
હા, તળાવ, હા, તળાવ. હા હા હા
એટલે આ વસ્તુ આવી છે, આપણે લાલચ મોટી આપી દે એટલે વાત સમજાતી નથી.
હા, મોટે આપી દે. નથી.
એટલે લાલચમાં લાલચમાં માણા મથ્યા રાખે, તૂટી જાય.
હા હા,
એટલે પછી છેડે કંટાળે જાય કે ભાઈ આ બધું ખોટું છે.
કંટાળે જાય. હા
પણ પોતાને જો નક્કી થઈ જાય તો વિશ્વાસ બે.
હા, બે.
પાંચ જો ક્યાંક વિશ્વાસ રાખજે, ગુરુ શબ્દ ઉપર વિશ્વાસ રાખજે, જ્ઞાન થાય છે તને.
હા, તો હા
એટલે આ ભાઈ જ્ઞાન લેવા હું આવ્યો છું.
હા
જ્યારે વિવેકાનંદ એમના ગુરુ રામકૃષ્ણ પરમહંસને અહીંયા ગયા તો એને ક્યાં છે કમર ખખડાયું, અંદરથી અવાજ જાય કર્યો કોણ?
હા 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 હા,
કે એ જાણવા દાયો હશે, આવતો રહે કે હું કોણ છું એ જાણવા આવ્યો.
જાણવા આવ્યો છો.
એટલે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનો છું, આ જ આપણે જાણવાનું હતો.
હા, ક્યાં જવાનું છે? હા
તું ક્યાં ને આવ્યો, ક્યાં હવે તું ક્યાં જવાનો,
હા, ક્યાં જવાનું છે?
એનું સદગુરુ મહારાજ નક્કી કરાવી દે. જો આ વસ્તુ બરોબર પછી તમને નક્કી થઈ જાય તો જ તમે વિશ્વાસ બે,
હા હા, એમ ગુરુ મહારાજ તો જ મનાય ને, તો જ વિશ્વાસ બે ને.
તો જ માણસો માને, બાકી માને એવું અત્યારે નથી.
હા હા,
અત્યારે શું કે અભી બોલ્યા ને અભી ફોક કરી નાખે, કાંઈ મેળ આવતો નથી.
ફોગ છે. હા હા હા.
તો એટલે જ્ઞાન વસ્તુ છે ને એ પર ગૂઢ રહસ્યમાં મૂકી દીધો.
હમ હમ.
જાહેર તો કોઈએ કીધું નહીં, નકર તો પાંચ દૂધ માણસને સમજાઈ જાય.
નથી. હા હા, સમજાય, હા, સમજાઈ જાય.
પણ એની માથે ગૂઢ મૂક્યો છે એટલે એ ગુરુની એમાં જરૂર પડે છે કે હાસું શું ને ખોટું શું એ નક્કી.
હા. હમ. અને હાવ ગુરુ મહારાજ જો ઉઘાડું કરી નાખે તો પછી શિષ્ય નો રે નહીં ને કઈ શિષ્ય કરવો પણ.
જ્ઞાનનું માધ્યમ ન રહે.
હા નો.
ગુરુ શિષ્યનું ઠીક છે, પણ એ જ્ઞાનનું કોઈ માધ્યમ નહીં થતું.
હા હા હા.
નહીં કહેતા બાધી બાધી મુઠ્ઠી લાખની ખોલો એટલે હવા ખાય.
એ લાખની, હા. નકર હોય જ નહીં કઈ, પણ તોય કહેવાય છે કે બાજી મુઠ્ઠી લાખની.
હવા લાખની, બાધી મુઠ્ઠી લાખની છે.
હા હા
એટલે ગૂઢમાં એમાં રાખ્યું છે.
હા
વાણીમાં કે છે પણ એ બધું ગૂઢમાં છે.
હા હા
વાણીમાં શું તમને જ્ઞાન થઈ જાય પછી બધી વાણી તમે સમજી શકો.
હા હા.
વાણી સમજી શકે પણ આ જ્ઞાન થાય તો એને સમજાય ને.
સમજીએ. હા
એટલે ગૂઢમાં એમાં રાખ્યું છે.
હા
આ ગૂઢ રહસ્ય પણ મૂળ તો જાણવા જેવો.
હા હા
અને ગૂઢ છે એટલે જ આપણને જાણવાની ઈચ્છા થાય.
હા
જાહેરમાં પડ્યું હોય ને તો જાણવાની ઈચ્છા ન થાય.
હા. ન થાય.
આ વાણીમાં આવે તોય વંશે જાય. નથી કહેતા કે વાણીમાં આવે એ વંશે જાય છે, નિર્વાણી પદ હાસું.
હા, વણસી જાય. હા હા હા. શું?
એટલે અહીંયા જ ઈશારો કર્યો, અહીંયા બોલાય એવું રહેતું નહીં.
હા. નથી.
અને કાંઈ તમે નામરૂપ ગુણ નહીં શું કીશો?
હા હા, શું કહીશું?
હાલો, એટલે નિજ સ્વરૂપની વાત કરી.
હા હા
નિજ એટલે પોતે પોતાનું સ્વરૂપ જાણી લેવું.
હા હા.
સંતો એ અહીંયા કીધું અને એ જાણે એટલે એને વિશ્વાસ જ છે કે બરોબર જ છે.
કીધું. હા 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 હા.
એને વિશ્વાસ કહેવાય. જેને નક્કી થઈ જાય ને એને વિશ્વાસ કહેવાય.
આપણે એ ગુરુ મહારાજ એક આ રામે શબરીના બોર એઠા ખાધા, લક્ષ્મણે ન ખાધા, તો એમને કેમ વિશ્વાસ નહીં હોય લક્ષ્મણને?
હા હા હા. હવે એ આઠા તો બોર એક નથી ખાધા,
હા
શબરીના મીઠા બોર ખાધા.
હા.
મીઠા ત્યાં કે બધા યાઠા કરીને નથી લાવી, પણ આ બોરડીના ફળ મીઠા છે એટલે એ બોરું સાખ્યું હોય પછી એ બોરડીના બોરા લઈ લીધા.
મીઠા. હા, બરાબર. તારે આ કે છે. હા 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 હા. લઈ લીધા. હા હા
એટલે એમ લક્ષ્મણે કે ખાધા નહીં, એ ફેંકી દીધું.
હા. એમને કે છે કે આમ ફેંકી દીધા ને પાછા હનુમાન ઓલી કેસ ખાઈ ગયા.
ફેંકી દે
એ કેસ જીતી લેતા ને ખાઈ જતા.
હનુમાને.
તો ઈ આ આમ તો જોવો ભગવાન.
હવે આ તો કઈ મેં તો એમ નહીં, પણ મેં કઈ જોયું નહીં, તમે જોયું.
હે. હા, તમે નહીં જોયું હોય પણ આ.
આ આ ઇતિહાસની વાતો છે, આ લખેલી વાતો છે.
હા હા, ના ના. હા હા હા.
જો રામને કોઈ આશીર્વાદ ન લાગ્યો હોય આટલા ઋષિ મુનિનો કોઈનો આશીર્વાદ તો એમને લાગ્યો નહીં.
એટલે હા હા હા. લાગ્યો ને.
બધે દર્શન કરતા જતા અને આશીર્વાદ લેતા જતા, છતાં એનો વનવાસ તો એ ભૂંડાએ ગયો હતો.
હા હા હા. ગયો તો હા.
એટલે આ રહસ્ય જાણવાની કાંઈ આપણે જરૂર નથી.
નથી.
વાલ્મીકે રામાયણ લખી છે પણ જ્ઞાનની રૂપે લખી છે.
હા હા. એને એને જ બરોબર જ લખીએ છે, પણ આપણને સમજવામાં અવળું લાગે છે ને.
પણ એનો જીવન માનસ કરી નાખ્યો રાવણ.
હા
હવે આ વસ્તુ નથી મેળ બનતી.
હા. અને
એમ નહીં તો રામે હાલો એના દરિયો બાંધવો જોયો, ત્યાં ધનુષ બાણ લીધું અને કીધું કે લક્ષ્મણ કે આ દરિયો એમ નહીં સમજે, એમ નહીં માગ દે.
હા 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 હા
એટલે ધનુષ બાણ લીધું ને સડાયું, કે દરિયા દેવ હાથ જોડીને ઉભા રહ્યા
હા હા હા,
કે ભાઈ હાલો હું રસ્તો આપી દઉં.
આપી દો. હા
રસ્તો દરિયા દેવ આપ્યો, પુલ બાંધવાની જરૂર ક્યાં હતી?
હા, તો ક્યાં હતી? તો આ પાણા શું લેવા ઉથામમાં પડે?
અને આ જો હવે સોખે વાત કરી, અગત્ય ઋષિ એક અંજળ એમ હાથ સમદર પી ગયા અને આને સેતુ બાંધવો જોઈએ તો અગત્ય ઋષિ મોટા કા રામ ભગવાન મોટા?
હા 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 હા, વાહ ભગવાન વાહ.
ઓલા આંજળ એમ હાથ કે સમદર પી.
પી ગયા તા.
હવે આમાં કોની વાતો કરવી આપણે?
હા, આમ ભાળો લ્યો.
પણ આ બધો ગોટ રહે છે, ગોટમાં છે, ગોટમાં છે.
ના ના, કઈક ગુઢમાં હાવ આવું ન ગુરુ મહારાજ હોય, ગુઢમાં હોય અને ચોખ્ખું ગુજરાતીમાં સમજાવે તો પછી આનું રહસ્ય શું રે?
હાથ દીપ આપણા માથામાં હાથે દીપ કહી દીધા.
હા છે છે,
એક મુખ છે, બે નાકોરા છે, બે આંખો છે, બે કાન.
હા છે. અને એને એને હાલતા નથી ને તો જ હાથ કહેવાય.
એટલે એ હાથ દીપ છે, એને પી ગયા.
હા
એટલે આ જે વસ્તુ છે ને સંભળાય, આ જોવાય, એ વસ્તુને એ ગોળીને પી ગયા.
હા હા એ હા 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 હા, પી જાય.
એટલે વસ્તુ નક્કી થઈ ગયું કે આ વસ્તુ ત્યાં થાય, આ વસ્તુ આ થાય.
એને નક્કી કરી વળ્યું. હા હા હા
એ હાથ સમદર પી ગયા હોય તો તો પછી એમાં કેટલી જીવાતી હોય, શું કાંઈ બધું મરી ન જાય.
હા હા, ત્યારે આ માણાને બધું છે, ઓલા સમુદ્ર એ કઈ પી કે ગુરુ મહારાજ.
પણ વસ્તુ આવી છે, આ શાસ્ત્રના ભેદ આપણને સમજાય એવા નથી.
હા હા, સમજાય એવા નથી. હા, પોતાના દેહમાં જોવાનો, એ વાત તમારી બરોબર છે ભગવાન.
એટલે આ પોતાની અંદર જ ગોતવા.
હા હા હા, આ નવ ભાગ છે.
નવખંડ ધરતી, આ નવ ભાગ કર્યા.
હા
દસમા દ્વારે ઓ દેખાય એ આ દ્વાદશ, એ આપણું આત્મજ્ઞાનનો જે કાંઈ માર્ગ બતાવે છે એ દસમો દ્વાર.
હા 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 હા
ગુરુ મહારાજ જે આત્મજ્ઞાન આપે છે એ દસમો દ્વાર, એના દિવ્ય દ્રષ્ટિ કીધી છે.
હા, દસમો દુઆ કીધી છે.
હવે ક્યાંય બીજા નથી ખોળવા જવાનું, પોતા પાસે પીડ્યું છે.
નથી ગોતો. હા હા,
એટલે સવા ભગતે કીધું ને, સુતા સુગર સમેટે એના ઘટમાં સાહેબ ભેટે, આદમ તો અંતરમાં રહેશે, ભજન કરો તો ભેટે.
એના બેટા. હા, વાહ ભગવાન વાહ.
હા, આ જો ભજન એટલે અનુભવ કરો તમે તે.
હા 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 હા, ક્યાં ગો?
એટલે વસ્તુ ક્યાં ગોતવા કે તમે છો બધું છે.
હા છે. હા
માયા આપણે જ ઊભી કર્યું અને આપણે જ ગૂંસાવી
હા હા,
અને આપણે જ પકડ્યું, તો એ પકડ આપણે મૂકી દેવો જોવે.
પકડ્યો. હા હા, મૂકી દો તો ક્યાં કઈ હતું તે સમજાઈ જાય.
હા, જેમ છે એમ થઈ જવાનું. સદગુરુ મહારાજ.
ગુરુ મહારાજની જય.